ગુજરાતમાં ભાજપ શાસિત vadodra municipal corporation (VMCએ ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અને તાજેતરમાં બહેરામપુરથી ચૂંટાયેલા તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીના લોકસભા સાંસદ યુસુફ પઠાણને નોટિસ પાઠવી છે. આ નોટિસ જમીનના પ્લોટ પર કથિત અતિક્રમણ માટે જારી કરવામાં આવી છે. મહાનગરપાલિકાનું કહેવું છે કે પઠાણે તેની જમીન પર અતિક્રમણ કર્યું છે. પઠાણને 6 જૂને જ નોટિસ આપવામાં આવી હતી. ભાજપના પૂર્વ કાઉન્સિલર વિજય પવારે આ મુદ્દો ઉઠાવ્યા બાદ વીએમસી સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રીએ ગુરુવારે મીડિયાને માહિતી આપી હતી. પત્રકારો સાથે વાત કરતા પવારે આક્ષેપ કર્યો હતો કે 2012માં યુસુફ પઠાણને પ્લોટ વેચવાની વીએમસીની દરખાસ્તને રાજ્ય સરકારે નકારી કાઢી હતી. નવા ચૂંટાયેલા સાંસદે કમ્પાઉન્ડ વોલ બનાવીને પ્લોટ પર અતિક્રમણ કર્યું હતું. પવારે પત્રકારોને કહ્યું કે મને yusufpathan સામે કોઈ ફરિયાદ નથી. ટીપી 22 હેઠળના તાંદલજા વિસ્તારમાં આવેલા એક પ્લોટ વીએમસીની માલિકીનો રહેણાંક પ્લોટ છે. 2012માં પઠાણે વીએમસી પાસે આ પ્લોટની માંગણી કરી હતી, કારણ કે તે સમયે તેનું મકાન તે પ્લોટની બાજુમાં બાંધકામ હેઠળ હતું. તેણે પ્રતિ ચોરસ મીટર 57,000 રૂપિયાની ઓફર કરી હતી. ત્યારે વીએમસીએ દરખાસ્તને મંજૂરી આપી ન હતી અને તેને જનરલ બોર્ડની બેઠકમાં પસાર કરવામાં આવી હતી. જોકે તેમણે કહ્યું કે તેને રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું નથી, જે આવી બાબતોમાં અંતિમ સત્તા છે. પવારે કહ્યું કે દરખાસ્ત નકારી કાઢવામાં આવી હોવા છતાં વીએમસીએ પ્લોટની આસપાસ વાડ ઊભી કરી નથી. ત્યારે મને ખબર પડી કે પઠાણે પ્લોટ પર કમ્પાઉન્ડ વોલ બનાવીને અતિક્રમણ કર્યું છે. આથી મેં મહાનગરપાલિકાને તપાસ કરવા જણાવ્યું છે.